મારા પાટના ધણીના, મારા ગબરીના એ ઉતર દેવ કરે તમોના.
ઓય પંચવાળો, હું જઈ જા અમરની માતા છું. હા, એટલે હવનું હારું થાય ભાઈ. ભલા ભુવા, હવનું મુકાનો ભૂઈ છું. હું સાથી બોલું, બોલીને બીજું ના બોલું લ્યા.
બાપો બાપો,
એટલે મારું ચોક હોય ને તો નિરાળી હેડજો. હું સધી માતા એવી હો ભુવો, હું આ તમને ટકોર કરું હાથ. હું સતી મારો ન્યાય હોય તો ન્યાય પૂરો કરજો, અધૂરો મિલશો તો હું પાછી નહીં વળું.
વાજાની
બે વાળાની એવી હું સધી બોલ્યા. મો મારા ઘરની એ નહીં તું, મારા પોતાનો છોકરો હોય તો શું થઈ ગયું? એવી માતા હું. હું મારા છોકરાને પૂછ કે બાર મહિના તને પરચો કર્યો કે નહીં? આખા વગડા મારી સધીએ. એ પંચવાળો, અનુ મારું વેણ થાય માં
મારી માર તો એટલું જ પૂછવું કે તું રાજી ખુશી આવી હોય તો બહુ સારું.
રાજી ખુશી જ છું હું.
આ વધાવો છે.
આ મારું વેણ પડે. આ તો ભલા ભુવા મારા આપણે ધોણોમાં સારું કરજે. મારો દોડ તો કઈનો છૂટી ગયો તો પંદર દાડા પહેલા મને સપનામાં આવી કહી ગયું કે મારું બેહણું હોય કરજે. અરે મને વિશ્વાસ હતો.
આવો માં
હાલો
મોડવે રમવા.
હા,
તારા આશીર્વાદ તો આલવા.
આ સિવાય હવને સારું કરશે માતા, હવને ભરી આવશે.
ના ના તારા આશીર્વાદ.
શું કેવું ભલા ભાઈ, આયાનું કરવાનું માતા હવને સારું કરશે. આ મોટે આ જીભે કોઈ ખોટું નહીં આવે, ખોટું કરવા વાળાનું ખોટું કરશે. હું એવી સધી માતા હું લ્યા. મારું બોલ્યું એટલે શાંતિ તું તારે ઊંચી નાખે એવી માતા હું. બીજો દાવ ના ઉવા દઉં.
મારી વાત સાંભળો, અમે ઠેઠ વાપરીથી આયા પાવળિયા ને અમારે.
હવના માં હારું કરશે ભુવા. તેમાં તો હું બોલાયા છે પાવડિયન.
હા, હારા આશીર્વાદ આલ ભાઈ.
હારા આશીર્વાદ રંગા ભુવા કબીરભાઈ સારું થાય અને આવા મારા ટવકે આવજો, એવી સધીનું કરવાનું રાખજો.
હા, મારે તારા આશીર્વાદ.
તો ભાઈ બોલાય તો અમે તો અડધી રાત ના આવશે, ચમ નહીં આવો?
પણ મારા ટવકાવાના આવતા નહીં. આ માણસોમાં કપટ છે, તમે જોતા નહીં. મારું સધીની ટકોર છે આટલી. એ માં, આટલું તારા હાથમાં વ્યાન કરે.
નહીં થયો? અત્યારે થયા થઈ જા વ્યાન અંગા ભુવા
થઈ જાય મારે. તારે આલવું છે, થઈ જાય મારે.
થઈ જા બોલી પેલા.
પણ ભાઈ હારું વેણ હાલ.
થઈ જાય.
હારું છે, હારું હાલ છે માં.
એ તો એને આલ્યું છે તો
આ તો બાર.
બાર તો કઈ નહીં ઊભી રહી ને ખબર છે ભુવાને ભોન છે, ભોન છે ને.
હે
હા,
મને સધીને તો ફોન હતું બાર ગણવા, મારી સધી કોઈ દાડ નો આવે ગણીએ
ચોટી ને મોટર વાળા પડી.
ગણીએ કે નહીં બારનું વેણ કોઈ માતા ગણે નહીં ના મારી સધીનું પારખું લીધું મેં.
લાય મારે થારું લાય.
આજે વાળા પડી હું આવું.
હું જો હારી માતા હોય સધી, જો મારા કુળની હોય ને
વગાડ પાવળિયા વગાડ.
હું બાર કોમો હતો કે
હારું તો હાલશે, હારું જાણા હાલશે લ્યા. ભરતણી આવે તારા હારું હાલશે. એ રહ્યો હોમલની પાલટી એવાના ના આલા માતા બહુ રઢવાળી છે.
પણ ભાઈ
સાચું સાચું.
મને ના નામાં તો મારથી શેટા હેડે ને તો પેલો પાડું હું એવી માતા હું મોલ છું.
પણ મારે પણ મારે
તમારી અસર
પણ માં મારા શેટો હેડે
અમન પણ અમન તો હારું વેણ હાલ ભાઈ.
તો ભુવાન તો આલ્યું માં હારું હાલશે લ્યો.
હા,
હા મેલો.
હે બવાજી, મારું એક વેણ પડ્યું તમારા હાથમાં,
વધાવો કર્યો,
મારું વેણનું પાલન નહીં કર્યું.
મને તો હારું વેણ હાલ ભાઈ.
હા,
હા, એમ
હમા હારું ખંભા મારવાનું એમ કહો.
વધાવો.
સામે કોઈ મેલડી કોઈ કહે છે?
બારો કે
તારા ભાઈ.
હું બોલી હતી કદાચ મહિનો થવા દઉં કાઠી સિવાય તો મહિનો ના થવા દઉં લ્યો.
પગે લાગવા જઈએ. પગે લાગતા જઈએ જઈએ.
થોડાક ઓમરસ પંખાનો વાયરો આવે હોય.
હા થયો
સાઈડમાં રહ્યો.
આ પંખા એટલે વાયરો વાયરો
છે મારી છે
સિયા બોલનો આલો
ગોળ છે.
આટલા મેલા તો આવો.
બોલી હતી તે દાડ રવિવારના પારા કે મહિનો ના થવા દઉં. આ વેણને ઓળખજે તે દાડે બોલ તોલ કર્યા વાળી માતા બુવાજી તારું નામ લે હારું તાન થોડા વેણ છે કે વેણનું પાલન કર્યું. આટલી મારી માતાની ટકોર છે.
છે મારી
ગંગા ભુવા તોની વાત છે, થોડું યાદ છે.
યાર બાર બાર બાર
હા, એટલે આ બાર તો કઈ નહીં ઊભી છે માતા પીઠી
લાઈ છે મારી.
બહારથી તો હું લાયા એ તો હવે હું જાણું તમે ના જાણો આ કલમને. લો હારું હારું થશે ઓનું કરજો કોક.